સમાચાર સામે આવી રહ્યા છે. Khedaમાં Sabarmati નદીના પાણીએ કહેર મચાવ્યો છે. ધરોડીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. હેલિકોપ્ટરની મદદથી ત્રણ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખેડા જિલ્લાના ગામોમાં ફરી વળ્યા છે સાબરમતી નદીના પાણી. પાણીનો પ્રવાહ વધી જતા લોકો ફસાયા હતા. હેલિકોપ્ટરની મદદથી લોકોનું રેસ્ક્યુ કરાયું છે. લોકોના હાલ અત્યારે બેહાલ છે, કારણ કે Khedaમાં Sabarmati નદીના પાણીએ કહેર મચાવ્યો છે. પાણીની માત્રા વધી ગઈ છે. Zee ચોવીસ કલાક આપને એક્સક્લુસિવ દ્રશ્ય બતાવી રહ્યું છે કે જ્યાં બે દિવસથી જે સાબરમતીના પાણીમાં વધારો થયો છે, ઉપરવાસમાંથી જે પાણીની માત્રા વધી તેના કારણે સાબરમતી નદીમાં પાણીની માત્રા વધુ થઈ અને Khedaમાં અત્યારે કહેર મચાવ્યો છે.
આવો દેખાય જાય.
Khedaમાં અમુક લોકો ફસાયા હતા. હેલિકોપ્ટરની મદદથી તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ધરોડીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું છે. રેસ્ક્યુના આકાશી દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કે જ્યાં હેલિકોપ્ટરની મદદથી ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું.
આવો દેખાય જાય સાહેબને.
સાબરમતી નદીના પાણીએ અત્યારે કહેર મચાવ્યો છે. ત્રણ જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયું છે હેલિકોપ્ટરની મદદથી. એક્સક્લુસિવ દ્રશ્યો છે આ. સાબરમતી નદીના પાણી વધી રહ્યા છે, તેના કારણે લોકોને સાવધાની રાખવા માટે તંત્ર તરફથી પણ કહેવામાં આવ્યું છે.
આવો દેખાય જાય સાહેબને.